ગુજરાતી સમુદાયના લોકો અનેક દેશોમાં અનેક ક્ષેત્રોની અંદર પોતાનું નામ કાઢી રહ્યા છે. એવામાં એક ગુજરાતીએ, સોરી, ગુજરાતીઓએ ભારતમાં જ રહીને એક નવા જ ક્ષેત્રમાં, એટલે કે ચૂનો મારવાના ક્ષેત્રમાં એક નવો અધ્યાય લખી દીધો છે અને ભારતની જનતાને, સોરી, બિહારની જનતાને 62,000 કરોડ રૂપિયાનો ચૂનો મારી દીધો છે. અને પાછી આ આખી ગેમ કરનારામાં માત્ર બે જ ગુજરાતીઓ છે જેમણે આખી ફટકાબાજી કરી લીધી. અને આ વાતની માહિતી ભૂલથી ગોદી મીડિયાની ABP ચેનલે બતાવી દીધી. પછી શું, બીજા જ દિવસે એપિસોડ ડિલીટ કરવો પડ્યો. ભારતમાં કોઈની મજાલ છે કે આ ગુજરાતીઓની ગુંડાગર્દીને ચેલેન્જ આપી શકે? પણ એક ગુજરાતી તરીકે આ ગૌરવ લેવા જેવી બાબત છે, એટલે મારી ફરજ છે કે હું આપણા ગુજરાતીઓને આ વાત જણાવું. એટલે આ વિડીયોને અંત સુધી જોજો અને દબાઈને શેર કરજો ગુજરાતીઓની આ સિદ્ધિને. અને આ બાબતનો અંધભક્તો પણ કોઈ વિરોધ નહીં કરે, કારણ કે આ સમગ્ર ચૂના મારવાનું જે બિલ છે એ બિલ જાહેર કરનાર બીજેપીના જ એક વરિષ્ઠ નેતા છે, જેમનો વિડીયો આ વિડીયોના અંતમાં હું મૂકી દઈશ. તો ચાલો જોઈએ કોણ છે બીજેપીના આ દબંગ નેતા જેમણે આ કૌભાંડ બહાર પાડ્યું, કોણ છે આ ગુજરાતીઓ જેમણે ધંધો શરૂ કરતા પહેલા જ 62,000 કરોડ રૂપિયાની બોનસની ગેરંટી મેળવી લીધી અને સાબિત કરી દીધું કે ચૂનો મારવાની બાબતમાં, સોરી, ધંધો કરવાની બાબતમાં ગુજરાતીઓને કોઈ પોકી શકે એમ નથી. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. ગયા મહિને આપણે એક વિડીયો કર્યો હતો જેની અંદર બતાવ્યું હતું કે કેવી રીતે બિહારની અંદર ભાગલપુરના પીરપૈતાઈ ગામમાં 1050 એકર જમીન ગોબાણીને માત્ર 1 રૂપિયામાં આપી દેવામાં આવી, એ પણ પાવર પ્લાન્ટ બનાવવા માટે. એટલે કરોડો રૂપિયા ચૂકવ્યા સરકારે જનતાના પૈસામાંથી, એ પણ પોતાના મિત્રને ફાયદો કરાવવા માટે, અને જમીન આપી દેવાઈ માત્ર 30 રૂપિયામાં. અહીં આપણે પીડિતનું નામ બદલેલું છે, જેમને સમજ પડી ગઈ હોય એ કોમેન્ટ કરીને લખી શકે છે. કારણ કે બીજેપી સરકાર હવે નવો કાયદો લાવવા જઈ રહી છે, જેમાં ચોરને પહેલા પૂછવું પડશે કે ભાઈ, તારા વિશે હું લખું કે નહીં? જો ચોર હા પાડે તો જ લખી શકશો, અન્યથા તમારા ઉપર 250 કરોડ રૂપિયાનો દંડ લાગશે અને જો તે દંડ તમે ના ભર્યો તો 500 કરોડ રૂપિયાનો બીજો એક્સ્ટ્રા દંડ લાગશે. અને જો એ પણ ના ભરી શક્યા તો શું કરવું તેના ઉપર હજુ ચર્ચા ચાલી રહી છે. એટલે હું અત્યારેથી જ પ્રેક્ટિસ કરી રહ્યો છું નામ ના લેવાની. તો જનતાને ચૂનો મારવાની પ્રક્રિયા આટલેથી નથી અટકતી,
रुको जरा, सबर करो।
અસલી ખેલ તો હવે શરૂ થાય છે. બીજેપીના એક વરિષ્ઠ નેતા RK સિંઘ દ્વારા એક ખુલાસો કરવામાં આવે છે. હવે આ નેતા પૂર્વ કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે, ઉર્જા મંત્રી તરીકે, અને પોતે પોતાના સ્ટ્રિક્ટ અને પ્રામાણિક સ્વભાવ માટે જાણીતા છે. એમને એક દિવસ અચાનક એક વિસલ બ્લોઅર પત્ર લખે છે, જેમાં એ આ સમગ્ર કૌભાંડની માહિતી આપે છે.
જેનું નામ હતું અરુણ અગરવાલ, જે વિદ્યુત ખાતાઓને લગતા આવા કૌભાંડોને પકડવાનું કામ કરે છે. એટલે આ બીજેપીના નેતા, વરિષ્ઠ નેતા RK સિંઘે તપાસ કરવાની શરૂ કરી આ છેતરપિંડી વિશે. એટલે એમણે બિહારના જે પાવર ગ્રીડ કોર્પોરેશન છે તેમને મેસેજ અને ફોનના માધ્યમથી માહિતી માંગવાની કોશિશ કરી, પણ આ માહિતી તેમને કેટલાય દિવસો સુધી આપવામાં આવી નહીં. એટલે એમણે પોતાના સોર્સ લગાવીને, કારણ કે તેઓ પોતે ઉર્જા મંત્રી રહી ચૂક્યા છે અને ઘણા બધા પદો ઉપર, સરકારી પદો પર કામ કરી ચૂક્યા છે, અને આ સોર્સો દ્વારા એમણે એ ડોક્યુમેન્ટ કઢાવી લીધા કે જેમાં એગ્રીમેન્ટની ડીલ થયેલી છે. અને આ ડીલ મુજબ ગોબાણી અને બિહારી સરકાર વચ્ચે એક કોન્ટ્રાક્ટ થયો છે આ પાવર પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતી વીજળીને લઈને, કે બિહારને આ પાવર પ્લાન્ટ કેટલા રૂપિયામાં વીજળી સપ્લાય કરશે. હવે તેમણે જે કહ્યું, તેમનો અનુભવ છે પાવર પ્લાન્ટનો, તેમણે એમ પણ તપાસ કરી એ વિભાગના અધિકારીઓ સાથે કે એ પ્રતિ મેગાવોટ કેટલો ખર્ચો આવે, તો એમને જાણવા મળ્યું કે અંદાજિત 9થી 10 કરોડ રૂપિયા પ્રતિ મેગાવોટનો ખર્ચો આવે. હવે આ પ્લાન્ટ જે છે એ 2400 મેગાવોટનો છે, એટલે ટોટલ જે ઇન્વેસ્ટમેન્ટ છે લગભગ લગભગ 24,000 કરોડ રૂપિયા થાય છે. હવે મજાની વાત એ છે કે આ જે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે તેમાં જે ભાવ રાખવામાં આવ્યો છે કે જે ગોબાણીને આપણે પૈસા ચૂકવવાના છે અને બિહારની જનતાને ગોવા પાડવાના છે, તો તે છે 4.16 રૂપિયા. પણ એકચ્યુઅલી ખરેખર જે ફિક્સ કોસ્ટ છે કાયદેસરની તે માત્ર થાય છે 2.75 રૂપિયા, અને તેમાં પણ 15% નફો આવી ગયો. તો વધારાના આ 4.16 રૂપિયા શા માટે ચૂકવાઈ રહ્યા છે? તો આ જે ડિફરન્સ એક્સ્ટ્રા ચૂકવાઈ રહ્યો છે તે સૌથી મોટું કૌભાંડ છે એવું આ RK સિંહનું કહેવું છે. હવે આ સમગ્ર પ્લાન્ટમાંથી વર્ષે દાડે 1787 કરોડ યુનિટની વીજળી બનવાની છે, તો એને આપણે ગુણાકાર કરીએ આ વધારાના બોનસના પૈસાથી જે ફિક્સ થઈ ગયું છે પહેલેથી, અને 25 વર્ષ સુધી આ બોનસ એમને મળવાનું છે, તો આ એમાઉન્ટ અંદાજિત 62,000 કરોડ રૂપિયા થાય છે, જેના માટે બિહારની જનતાને ગોબા પડવાના છે. હવે આ કૌભાંડ અને છેતરપિંડીનો આંકડો ઓર વધી શકે છે, કારણ કે આ પાવર પ્લાન્ટમાંથી MP, Maharashtra, યુપીમાં પણ વીજળી જવાની છે, એટલે એ આંકડો તો હજુ આ કૌભાંડની અંદર જોડ્યો જ નથી. ઉપરથી આ પ્લાન્ટ માટેની જેટલી પણ જમીન છે 1050 એકર, તે માત્ર 1 રૂપિયામાં આપી દેવામાં આવી છે. આ પણ એક મોટું કૌભાંડ. એટલે નફાનો આંકડો તો ક્યાંય આગળ જશે. એટલે બિહારની જનતાને બે રીતે ચૂનો લગાવવામાં આવ્યો છે. એક તો જે પૈસા પ્લાન્ટ માટે સરકારે ચૂકવ્યા અને એ જનતાના પૈસા હતા, અને એ જ પૈસા ચૂકવીને પાછું આ જમીન તો માત્ર 30 રૂપિયામાં 30 વર્ષના પટ્ટે આપી દેવામાં આવી. અને બીજું, વધારાના જે આ ઇલેક્ટ્રિક ચાર્જ ચૂકવવાના થશે જનતાને, તેનો 62,000 કરોડ રૂપિયાનો ગોબો. હવે સમજાયું કે 2013માં ફોર્ચ્યુન 500માં જે વ્યક્તિનું નામો નિશાન ન હતું તે વ્યક્તિ અચાનકથી વિશ્વના ટોપ 5 અમીરોમાં કેવી રીતે સામેલ થઈ જાય છે.
બીજી એક સમજવા જેવી વાત છે કે શા માટે સરકારે, બિહાર સરકારે અથવા ભારત સરકારે આ પ્લાન્ટ પોતે ના બનાવ્યો? કારણ કે 2014ની પહેલા જે ગુલામીનો, અંગ્રેજોનો રાજ ચાલતું હતું આ દેશની અંદર, એ લોકો તો પાવર પ્લાન્ટ પોતે જ બનાવતા હતા. અને 2014માં જ્યારે આ દેશ આઝાદ થયો ત્યાર પછી તો આ દેશ ટેકનોલોજીની બાબતમાં પણ વિશ્વગુરુ બની ચૂક્યો છે. તો પ્લાન્ટ અગર જો જાતે બનાવવામાં આવત તો હજારો યુવાનોને, બિહારના યુવાનોને નોકરી મળત. પણ હવે અહીંયા ઊંધું થશે. એક પ્રાઇવેટ શેઠિયાને તમે આખો પ્લાન્ટ બનાવવા આપ્યો છે, જે સરકારી નોકરી કરતા, એટલે કે જે પગાર ધોરણ છે તેના કરતા 3 ગણા ઓછા પગાર ધોરણથી કામ કરાવી લેશે. પ્લસ ત્રણની જગ્યાએ જે કામ કરવાનું હોય તે માત્ર એક માણસ પાસેથી કરાવી લેશે. તો અહીંયા તો બંને બાજુ જનતાને ફટકો પડ્યો. ઉપરથી ભારત સરકારને જે પ્રોફિટ મળે તેનું પણ નુકસાન. એટલે બિહારની જનતાનું અને ભારતની જનતાનું બમણું શોષણ થવાનું છે.
ઓ સાહેબ.
બોલ બોલ ભૂરા.
આ ગીત સાંભળીને મને એક વાત યાદ આવી ગઈ, એટલે હું તમને કહેવા આવ્યો.
અરે ચલ બોલ ને યાર.
મોદીજીની પ્રેરણાથી મેં એક કહેવત લખી છે, સોરી, મોદીફિકેશન કર્યું છે.
હવે કહેવતમાં પણ મોદીફિકેશન ભાઈ?
હા સાહેબ, તમારા દર્શકોને સંભળાવવા માંગુ છું, જેથી મને પણ ઈચ્છા છે કે લોકો મને મોદીની જેમ યાદ રાખે.
એ વાત તો તારી સાચી ભૂરા, તમારા જેવા નમૂનાઓને જનતા ક્યારેય નહીં ભૂલી શકે. ચાલ તો સંભળાવો તારો નમૂનો, સોરી, કહેવત.
મિત્ર એવો કીજે જે મોદી સરીખો હોય, સુખમાં સાથે રહે અને દુઃખમાં પણ સાથે જ હોય.
मजा आया।
તું તો પાક્કો અંધભક્ત નીકળ્યો.
Thank you સાહેબ.
ચલ નીકળો અહીંથી. તો ભૂરાએ તો મોદીફિકેશન કહેવતનું સારી રીતે કરી લીધું છે, પણ તમારું શું માનવું છે આ સમગ્ર છેતરપિંડી વિશે અને જનતાના ગોબા પાડવામાં કયા કયા લોકોનો હાથ છે તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમને એક ગુજરાતી તરીકે આ ગોબાણી ગેંગે ગર્વાન્વિત કર્યા હોય કે ના કર્યા હોય તેની મને નથી ખબર, પણ એક યુવાન, ગુજરાતી યુવાનની વાત કરવી છે જેણે અમેરિકામાં રહીને સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે અને આ યુવાન અમેરિકાની આર્થિક રાજધાની ન્યુયોર્કનો મેયર બન્યો છે. પણ તેની ચર્ચા ગુજરાત કે ભારતની ગોદી મીડિયા નહીં કરે, કારણ કે આ યુવાનના પિતાજી મુસ્લિમ છે, એમની માતા હિન્દુ છે અને એની પત્ની ઈસાઈ છે. અને પાછો આ યુવાન જ્યાં ચૂંટણી જીત્યો છે તે ન્યુયોર્કમાં 85% તો ઈસાઈ છે અને આ ન્યુયોર્કની 85% ઈસાઈ જનતાએ એક મુસ્લિમને ચૂંટણી જીતાડી છે.
क्या बात कर
હવે જેની જીત અને આખો પરિવાર બિનસાંપ્રદાયિકતાનો સંદેશ આપતો હોય તો એવા વ્યક્તિની વાત શું ભારતની અંદર કરી શકાય? આવી વાહિયાત હકીકત ગોદી મીડિયા કેવી રીતે બતાવી શકે? તો તો હિન્દુ એજન્ડા અને ચડ્ડા બંને નકામા થઈ જાય અને 2027માં કમળના ફૂલની પાંખડીઓ વિખેરાઈ જાય. તો હવે બીજેપીના આ દબંગ નેતાનો વીડિયો જોઈ લો, જેમાં એ પોતે જ જણાવી રહ્યા છે કે આ હકીકત શું છે, જેથી અંધભક્તોને વિરોધ કરવાની મહેનત ના કરવી પડે.
एक एग्रीमेंट साइन किया है जिसमें कितने का घोटाला हुआ है और उन्होंने पूरा विवरणी वगैरह दिया, उसको हमने देखा, उसमें जो विवरणी दिया हुआ था उसको पढ़ा। उसके बाद हमने यहाँ के ऊर्जा मंत्री से कहा कि हमने कहा कि ये सब आरोप है, आप जरा कुछ जो भी कागज है भिजवा दीजिए, ये या कोई हमको बता देगा कि बात क्या है, तथ्य क्या है। तो हाँ हाँ मैं भिजवाता हूँ। नहीं भिजवाए, कोई कागज नहीं भिजवाए। तो हमने कागज उपलब्ध करा लिया, क्योंकि हमने कागज उपलब्ध करा लिया क्योंकि हम यहाँ पदाधिकारी रहे, हम सबको जानते हैं और हम यहाँ पर बिजली बोर्ड में भी रहे, है ना। तो हमने कागज उपलब्ध करा लिया। तो हमने देखा कि सचमुच में घोटाला हुआ है और ये घोटाला 62,000 करोड़, कम से कम 62,000 करोड़ का, 1,40,000 करोड़ का नहीं, ये थोड़ा अतिशयोक्ति थोड़ा सा बढ़ा चढ़ा करके बोले, लेकिन 62,000 करोड़ का घोटाला है। यहाँ पर फिक्स्ड कॉस्ट, ये जो भी करार होता है बिजली खरीदने का, तो वो उसका टैरिफ, जो उसका जो कॉस्ट है उसका दो भाग होता है। एक होता है फिक्स्ड कॉस्ट। फिक्स्ड कॉस्ट तय होता है कैपिटल कॉस्ट पर, यानी कि प्लांट लगाने में कितना दाम लगता है। तो हमारे समय में ये प्लांट लगाने में करीब 5 करोड़ लगता था और 5 से 5.5 वगैरह 6 तक गया। और आज के दिन में मैक्सिमम 9 से 10 करोड़ लगता है, बल्कि उससे ज्यादा नहीं। एफजीडी ओवर लगा करके 10 करोड़, यहाँ एफजीडी की जरूरत भी नहीं, तो 9 9.5 करोड़। अगर आप 10 करोड़ भी ले लें फिक्स कॉस्ट, कैपिटल कॉस्ट, तो फिक्स कॉस्ट आता है 2 रुपये 75 पैसे पर यूनिट। यहां पर इसको दिया गया है 4 रुपये 16 पैसे पर यूनिट फिक्स्ड कॉस्ट। जो वेरिएबल कॉस्ट है वो तो बदलता है, कोयले के दाम के अनुसार बढ़ता है जो भी है, लेकिन फिक्स कॉस्ट जो दिया ले आता है कैपिटल कॉस्ट के साथ। आज के दिन में कैपिटल कॉस्ट 9.5 से 10 करोड़ से ज्यादा नहीं, हम जानते हैं, हमने इंडस्ट्री से भी पूछ लिया है, उतना ही है। तो उस हिसाब से 2 रुपये 75 पैसे होना चाहिए था, आपने 4 रुपये 16 पैसे कैसे दे दिया? इसका मतलब 4 रुपये 16 पैसे का मतलब है पर यूनिट 1 रुपये 41 पैसे ज्यादा। कितना यूनिट पैदा होगा? 2400 मेगावाट है। हम अगर 85% पीएलएफ रखते हैं, 85%, 90% भी नहीं, तब कुल मिलाकर के साल में 1787 करोड़ यूनिट बनेगा। 1787 करोड़ यूनिट, अब पर यूनिट 1 रुपया 41 पैसा ज्यादा है, साल में 2500 करोड़, 2500। ये पूरा इन्वेस्टमेंट है इनका 24,000 करोड़। तो ये जो 2500 करोड़ है वो एक्स्ट्रा है। जो 2 रुपये 75 पैसे हम बताए फिक्स कॉस्ट, उसमें कैपिटल पर जो रिटर्न होता है, प्रॉफिट, वो दिया हुआ है 15%, 15.5%। उसके बाद ये 2500 करोड़ एक्स्ट्रा है, वो 15.5% के अलावे तो उस हिसाब से जितना पैसा बना रहा है, जो इसका कैपिटल कॉस्ट है, मुश्किल से हमको लगता है 5-7 साल में निकल गया, इतना ये मुनाफा कर रहा है। सोचिए, 2500 करोड़ एक्स्ट्रा पर ईयर, 25 साल में 62,000 करोड़। अच्छा, ये भी नहीं कह सकते कि हाँ साहब इसकी जानकारी नहीं थी, समझदारी नहीं थी, नहीं कह सकते। जो इन्होंने खुद प्रेस नोट निकाला एग्रीमेंट साइन करते समय, उसमें उन्होंने कहा कि हाँ साहब, उसमें लिखा है कि हाँ साहब, सो कैपिटल कॉस्ट होगा करीब 10 करोड़ के आसपास पर मेगावाट, 24,000 करोड़ टोटल है, उसमें लिखा है। तो ये तो नहीं कह सकते कि हमको नहीं मालूम। आइए आप कैसे, हाँ, आइए आप कैसे कह सकते हैं कि नहीं मालूम है? अगर आप ऊर्जा सचिव हैं तो आपको मालूम है कि कितना पैसा लेगा। नहीं, अगर मालूम था तो आपको ऊर्जा सचिव नहीं होना चाहिए था, डिसमिस हो जाना चाहिए। एकदम मिली भगत है साहब, घुसखोरी हुआ है। आइए तो अप्रूवल, इसमें अप्रूवल लगता है मुख्यमंत्री का, मुख्यमंत्री का इन्वॉल्वमेंट है, मुख्यमंत्री के प्रधान सचिव का इन्वॉल्वमेंट है, ऊर्जा मंत्री का इन्वॉल्वमेंट है, ऊर्जा के प्रधान सचिव का इन्वॉल्वमेंट है, वित्त मंत्री का इन्वॉल्वमेंट है, वित्त मंत्री के प्रधान सचिव का इन्वॉल्वमेंट। हमारा मानना है कि सब पर क्रिमिनल केस होना चाहिए, भ्रष्टाचार का, जेल जाए और ये कॉन्ट्रैक्ट कैंसिल हो।
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, કારણ કે આપણી ચેનલ ઉપર જુમલા બતાવવામાં નથી આવતા, એટલે સબસ્ક્રાઇબ પણ કરી લેજો, ભૂલતા નહીં. જય હિન્દ.